સસ્તી પ્રસિદ્ધિ આજકાલ સામાન્ય બની ગઈ છે. સોશિયલ મીડિયા આવ્યા બાદ અનેક વિવાદો સામે આવતા હોય છે. સોશિયલ મીડિયાથી અનેક લોકોને ફાયદો પણ થયો છે અને અનેક લોકોને નુકસાન પણ થયું છે. ત્યારે અનેક વાદ વિવાદ સામે આવતા હોય છે. ત્યારે રીબડાના એટલે કે rajkotના રીબડાના રાજદીપસિંહ જાડેજા મામલે એક નિવેદન કરવામાં આવ્યું છે, જે નિવેદન કર્યા બાદ વિડીયો ડિલીટ પણ કરવામાં આવ્યો હતો અને બાદમાં ફરીથી એક નિવેદન કીર્તિ પટેલ એટલે કે સોશિયલ મીડિયામાં જે ઘણા લોકો એમને ઓળખે છે, સોશિયલ મીડિયા સ્ટારથી ઓળખે છે, એવા કીર્તિ પટેલે એક વિડીયો પહેલા પૈસા માગવા માટે એક વિડીયો આવ્યો હતો અને બાદમાં એમને એ વિડીયો ડિલીટ કરવો પડ્યો હતો અને બાદમાં ફરીથી બીજો વિડીયો એમણે સોશિયલ મીડિયા ઉપર મૂક્યો છે. ત્યારે શું છે આખો વિવાદ, કયા કારણે આ વિવાદ સર્જાયો છે, આવો ખાસ જાણીએ ખાસ રિપોર્ટમાં.
લો આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે તારે જોજે, હે એમાંથી પેદા થયો તું ને તું, હે યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ અવતાર તમ તમારે. હવે તમે બધાય કે હાલો, હે તમારી હે એટલું બધું એટલે મારા પૈસા. તો કેમ છે મારું ગુજરાત મોજમાં ને? તો હું લઈને આવી છું એક તડકા ન્યૂઝ. તમે જોઈ રહ્યા છો આ સોબાજી અને આ એન્ટ્રી એ બીજા કોઈની નથી, એ અમીર મર્ચન્ટ, અરે સોરી સોરી ગરીબ મર્ચન્ટની છે, જે આવા રોલીબાજી કરે છે, સીન સપાટા કરે છે અને કામ ઉતારે છે માર્કેટમાં. જે કોઈ પણ એડવર્ટાઇઝના પૈસા બાકી હોય એ મને કહી દેજો, હું મારા પૈસા માટે તો લડું જ છું અને એની પહેલા પણ લડતી હતી. પણ તમે જોઈ રહ્યા છો હાથ જોડેલા બીજું કોઈ જ ને આજ આપણા rajdeep ribda છે કે અમીર મર્ચન્ટ છે, ગરીબ મર્ચન્ટ, એ આવા રોલ કરે છે અને rajdeep ribda પાસે કીર્તિ પટેલને ધમકી અપાઈ છે. તો ભાઈ કોઈના બાપથી તો હું બીતી નથી, બરાબર? મહેનતના પૈસા છે તો કઢાવીને જ રહીશ, બરાબર? એડવર્ટાઇઝના પૈસા છે, મહેનતના છે, પરસેવાની કમાણી છે, કોઈના ગાડિયા કરી નથી લઈ લીધા કોઈના, એટલા માટે તો રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો, કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કર લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું, અને એમાંય પાછા શાક શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે rajdeep ribda. તો કોઈના બાપનું નહીં હાલે ને, ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ હાલો તમ તમારે. હા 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 સવાર સવારમાં જાગી તો તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે કીર્તિ પટેલ ડરી ગઈ. હવે મને ખબર પડી કે બાર તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ. પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાવું, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ, પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.
રાજદીપસિંહ રીબડાએ આ આક્ષેપોને ફગાવી દીધા છે. તેમનું કહેવું છે કે તેઓ કીર્તિ પટેલને ઓળખતા નથી અને ન તો તેમના સાથે ક્યારેય કોઈ ટેલિફોનિક વાતચીત થઈ છે.